હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
તમારી
લે લે લે, આલે છે લે.
એ
લે હું હાલે છે યાર.
નહીં ચાલ પડે લે, થઈ ગયો.
ભૂખ લાગી છે.
એ લેવું પડે યાર.
કરવા દે કલાક.
ના ઘરના કારીગર કીધું આ યુવાન આલવું પડે.
લે આવો, લેવો ના તો
એ યાર, મા પૈસા પકડો યાર.
હાલો. લે આવો આત્મા.
લે નહીં, પણ હું કહું ભાઈ, તો જ્યાં તો આબુ રાખવી પડે યાર. આ તો લગીન શરમ નહીં યાર, 1.5 ફૂટ તો.
એ સહી છે, હવે શું કરીએ? હેડો.
અરે હગા ચવાણું લઈ લે કી કહું છું.
જે
યાર તમે કયો, મારે કશું કીધા જો હગો પડી.
અગા એ લઈ લે, તમારે જેમ એક બે પડે ખાવા લઈ લે.
અને પાણી કોમ કશું નહીં થાય, સાચું કહું હોય યાર.
હગા જમાડી અહીં તમને લે આવે તો.
આ ચોખ્ખું કહું પડે કોઈ જે લેવા હોય લઈ લેજો.
તોય ગોટા હરાઈ.
પૈસા પૈસા કઈ દે.
ગણજો કીધું, ગણજો જેટલો પડે કો તો એટલો.
કોણ? તોય ગોટા હરાઈ. ગોટા તો એક નંબર કી.
પૈસા તારા આપવા પૈસા.
ઓવાય, એ મફતનું ખાવા તો મફતનું ખાવા પેદો છી.
એ તો આત્માનો મારી પૈસા.
એ તો આખી જિંદગી મુજ આલે છી ભાઈ, આલ દેજો અમે બે જણા મહેમાન. શું કીધું?
હા તો હાલ.
મારે મહેમાન નક્કી આવું પડશે ને માર જોડે તો, કારણ કે 30 રૂપિયા જ લઈને આવ્યો છું.
ના તો ના તો
માર તો મને તો આલુ છે. મફત તારે ખાવાનું છે? જે લેવું લઈ લે.
તો લ્યો.
ઠોકા ઠોકા, તું તાર આપણી જ છે બધું.
અરે આત્મા પૈસા કરી લેજો પેલા.
ટોટલ હું જોઈ ઠોકાડ ઉપર
ત્યાં તો જો કે ઈવાના બાપાની દુકાન હોય મંડ્યા છે યાર. પછી હગો એટલે દુરુપયોગ ના કરવાનો હોય.
એ વાત સાચી છે.
હાથ મારો ચાબા પીછો.
બોલો તો ખરા.
ચા પીવી પડશે, ચા પીવી પડશે.
હા, ચા પી લઈએ.
હાડી બનાવો. એ પાર્લર તો મફલા જોરદાર બનાવ્યું છે યાર.
સાચું હારું હો, પેલા નતું ખબર હે ને.
નતું નતું આ જગ્યા ઉપર હું હિંમત કહું છું.
યાર મારો આ તો લ્યો કેમો મેં
આ રેન જો ને તો જો ફેદવાનું આવે છે એવું છે.
5 10 વાળા લઈએ રે, 5 વાળા લેવાના.
કશું હતું
ઠોકારો ઠોકારો.
એ આત્મા પૈકો કરી લેજો આપણે. 2, 3, 4, 5, 6, 7. અને મેં મને કે તમારે લઈ લ્યો.
અલે તમારે નહીં લેવાનું કહું છું.
લઈ લે.
અલે પીવો કે હગા કહું છું, પીવો પીવા પીવા હગા પીવો કે યાર. હું કહું છું બીજું પડકું જો જઈએ.
એ આત્મા સમજાવો ને, સમજાવો ને યાર થોડું.
માએ બાપુ કાકા
ઉભા રહો, ઉભા રહો. પેલા આ ખાઈ લ્યો, પછી તમે તાર તું તાર આખી દુકાન લેવી હોય તોય લઈ લઈએ.
પતી ગયું છો, પતી ગયું.
લે મહેશલાલ,
બીજું પડકું તું છે
અરે એ આત્મા સમજાવો ને યાર, આપણા પબ્લિસિટી બેહીને આવું કાઢી યાર.
હે કોઈ આબુ જેવું કોઈ વસ્તુ છે તમારા?
ના એ માતું
નહીં એટલે જ ખો. આ તું ગોઠવે
લે ભગવાન ના કરજો યાર, બધું ના કરજો.
લ્યો ખો.
નહીં બધા.
ચા પીવાની હે? એ ચા પીવાની હે?
બોલો, થઈ રહી.
આલજો આલજો આલજો.
એના બોલવાની તકલીફ છે એટલે કહેજો મફુલા આવું કીધું. કોઈ લેવું લ્યા? ચમ હું આપણે ભૂંગોળ વગાડી યાર, આમ આજુબાજુ ખબર પડી ગયો કે
બ્રેક તો લાયો કહું છું.
હું ભૂંગળા લાયો.
જોરદાર દુરુપયોગ થાય છે મફલા. હું કહું છું બોલ્યા વગર હેડવાન કરજો ને કહીએ પેલા પૈસા પડે છે ને બધા તો યાર ઝાટક થઈ જશે.
આ તાર સાફિયા સાફ કરી દે.
હા કદી
હા ભાઈ,
ખોટું પડશે ને કહો.
હું એને દોર્યો, આ ગોડાએ દોર્યો.
હા હિસાબ કરજો હિસાબ.
વચ્ચે બે ભાઈ
બસ હગા કેટલું ખા ખા કરજો કહું છું.
અરે હવાનું ખાધું છે, ભૂખ લાગી છે, ખાવા દે.
અરે તું તંબુડો કેટલું ખોઈ હગા યાર તમારે તો.
તમે ઓછું ખાધું નહીં ને મફલા?
મારે તો જોતું એટલું જોવો.
લેડો બિલ આપણા આવજે મહેશભાઈ.
પેલા જમણવાળો બી આવે ને તો તું એ લાડવા ઠોકી જાય એ લાડવા.
દી લાડવા. ઓ બાપા, જબરા માણસો પડે. પણ પહેલાના જમાનામાં એવા માણસો હતા.
હા, આ તો ઉંમર એટલે તો આપણે મજા કાલા આપણા પેલા પેલા નહીં દોડતા.
દોડી દીધું ખરા.
હા તમે આવો.
કશું હતું નહીં, જલ્દી આવો હેડો. લેડો
ધોતાઓ હાથ ધોતાઓ તમે તાર આમ બિલે તમે પડો. અમારે તો ખાવું
લેડો આગળ હેડો.
લેડો, હું બિલ આપીને આવું.
બિલ આલજો હેડો.
કેવું ચલો પડી.
મજા આવી જાય. પોટ પર એક ખાઈ ગયો.
હું તો શોર્ટ હો ગયો.
હા, મજા આવી જાય માતો.
અમાર તો કેમ્પમાં ખાવું નહીં એવું કીધું.
સાચી વાત.
હા
હા,
પૈસાથી મન ભરવા પડ્યા કે કહું છું.
હવે હવે તો બિલા હાચી.
પૈસાનો ખેડવું પડશે આપડે. આગળ તો કેમ્પમાં મેરા જાય તો લચ્છી બચ્ચી પીએ.
હવે રે લચ્છી બચી પીએ.
શું કીધું?
હા હા હા,
હેડો ખટકો રાખજો. આ કહું છું. હું કહું છું પેલા મહેમાન છે લડ્યા કહું છું.
બોલો. એ તો પાછળ આવી.
કે આવો આવો ગા. એ બિલ તો મેં ભરી દીધું કહું છું.
હા
બિલ તો ભરી દીધું કહું છું.
વાહ ભાઈ વાહ, મજલાલ જોરદાર આગળ લાયા છો.
ખાધી છે.
મારી માની જોગન જો મફલા એવું દબાયું છે, એવું દબાયું છે ને, કારણ કે ઈવન પૈસા આલવાના નહીં, તમને ખબર છે ને, એટલે કેવું ખાધું છે ઈવને.
ઓહો, એ તો હાલ છે, આપણે પૈસા લાયા તને કેવું થાય
હું તો લાવ્યો નતો, કીધું ખરું કે 30 રૂપિયા લાવ્યો છું. આ તો સારું તમે કરી દીધું આ બે જણ હગા બે નહીં બિલ. હા, અને આવા માણસ આવી રીતે હતા નહીં,
એ વાત સાચી હો. અને અને આપણો પેલો દોઢ ફૂટ્યું.
1.5 ફૂટિયાની હાલ વલા નહીં, આગળ જઈને તો ઓબા ઘાટ આવે ને પછી એની વાત છે.
હા બરોબર.
આ તો હેડવા દો, લેડો.
હેડો કાકા. બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે.
અને હું કહું કાકા, આ પેટ્રોલ બેટ્રોલ થઈ ગયું પુરાઈ લે, સર્વિસ કરાવી હોય તો શરીર ને.
આગળ પેટ્રોલ માં બે પુરાવું છું કહું છું.
હા, ઓને તો સર્વિસ થઈ રહી હોય તો કરાવી દો, એન્જિન ગહાઈ ગયું હોય તો.
આગળ આગળ સર્વિસ તો ચાંદી થઈ રહી છે, પણ કાકાને કેવું હું કહું છું.
લોટ તો ચાંદોય પડે છે ગાવ.
જવું છે
તો કેમ મળે છે?
પેલા ચાપડા મળે.
ઈ કન જઈએ હો.
હાર મારે ઉતરી ગયું.
ચકો ઉતરી ગયું છે. થોડું પીતા આઈએ.
હાર
હા, તમારો લાગે જબ્બર બની ગયો બે જણ જોડી
હા
લે પણ
હોળી
જોડી જોડી હોય.
બિલ તો મેં ભર નાખ્યું તું કહું છું.
તમે ને હા ભરી જબરું હગા પડી શું કહેવાનું?
ગૂગલ પે કર.
વાલા મારા લાકડીઓ લેજો ચાર, એ ગડુલીએ રંગ લાગ્યો મારા રાજ.
વાહ તમારો વાહ,
મફલા ગઈ લેવું ઉપર આ તો યાર મોજ આવે એટલે ગઈ લેવાનું.
એ વાત સાચી હો.
હા
ખાધા પછી તો જબ્બર હેડાય છે.
કાધા પછી તો વાત જ જુદી છે, વાત જ શું છે પેલા લે વરે યાર.
ઓય, એમાં થઈ જવાનો તો એ કહેજો.
અલ્યા ઈ કન નહીં વરવાનું મફલા ક્યાં લ્યા
આ રસ્તો જોયો ના હોય ને એટલા પાહુ હો.
લે આયા આયા કહું છું.
મને એવું હોટ મફલા 100% લાગે છે. અરે પુટલી લઈને ના આવ્યો પેક ના મારી દીધું હોય.
એ વાત સાચી હો. પેલી વાત બધી આપણે 10 રૂપિયા અહીંયા પીધું હતું, યાદ?
100% આડી લીધો કરજે મફલા, નકર મજા નહીં આવે હેડવાની. ચોખ્ખું કહું દારૂડિયો હંગાતે કે નહીં જોવો, નકર હગોય નહીં ચાલવું હું પૈ લગી
એ વાત સાચી હો.
કયો છે દારૂડિયો પાર દો હાલ બીજ કે જો દારૂડિયો કયો છે?
રે. હેડો આગે તો કહીએ, હેડો ગોમ જોડે ના કહેવાય અત્યારે કશું. આશ્રમમાં ઊંઘવાનું છે ને, અંધારું થઈ ગયું છે બરોબર, કારણ કે જો ઊંઘતા હોય ને ઈકને ઊંઘાય.
આત્મા હું કહું આપણે દાદા ઘર
હા મોજ કરવી છે
હા, આત્મા થોડી મોજ બોજ કરાવી દો યાર, આગળ થાક ઉતરી જાય.
તો મોજ કરાવી દો. હેડો તાન.
અને આત્મા આપણે બે દાડા પહેલા નીકળ્યા છે એટલે કોઈ રસ્તે જતા નહીં.
હા એટલે સંગ નહીં જતા ના કે પાક કૂદતા કૂદતા જઈએ. બોલ મારી અંબે જય જય અંબે.
હા,
અને આત્મા એને જવાનું હવે આપણે આઈસન શોર્ટકટ જતા
ના હોય હોય
અરે એકાદો કાગળ છે તો રસ્તો ખરાબ.
કંટાળો આવે, ખરાબ રસ્તો થઈ ગયો.
ના, આપણે 10 આવે છે નહીં જતા લગા
દર વખત ઈથન જઈએ પણ રસ્તો કંટાળો આવે. આગળ જઈને પેલો ઉબર ખબર છે.
એવું. હા,
એ તેર પગારી તેતરી ને નાળીએ નાઠી જાય. એ પેલી રોની પૂછે આ રાજાને, એ પેલું સુરે જનાવર જાય અંબર વેલણી, એ મારા રોમે વાયેલી વેલ અંબર વેલણી. કાન પછી ગરબીમાં તો ભાઈ નંબર આવવાનો. હા હા
આમાં તો રસ્તો હારો આવી ગયો પણ ઉડ્યા છે બહુ તાનું.
ઓઢાય નહીં એ તો દેખાન તું જો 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 રૂપ બતાવી દીધો. હા
પીના હોય પીના આય.
રાફડો ગમે તેવો હોય પણ હા એક વખત બહાર નીકળે જ.
એ વાત સાચી. જો ને
હેલો આત્મા જવું ભરે થાકી ગયા કહું
આમાં જોવા જો દેખાઈ ગયું.
શું દેખાઈ ગયું?
આમાં અંબે ભાઈ પ્રતાપપુર દીધા, જોવો તો ખરા. આ હું પ્રતાપપુરી હું યાર, પ્રતાપપુરી યાર, તમે જોવો તો ખરા યાર.
આપણે જો બાજુમાં આવો ને, બાજુમાં આવો.
જો લગીને પડી છે કોઈ?
હે,
જુઓ
આ હગા નહીં દર્શન કરવા લઈને આવ્યા તમે તો મારામાં પેલી કર્યો, હગા વચ્ચે ઇજ્જત કાઢી.
અલે આ ચોક આપણે માતાજી જતા હોય તો પીવાય નહીં કોઈ દાડો.
એટલે અમને લઈ સાઈડમાં લઈ લે, સાઈડમાં. આત્મારામ આ તો
અરે યાર,
મોનતા છે, મોનતા છે રે,
મોટા સા
હવે મોટા ઉભા, આ તો માર તો હગા, માર તો ઇજ્જત કાઢી.
એવી મોનતા છે. આહા, આ તો મારે હમણાં હગો પડે છે ને કે હાલ જ હમણાં ગોઠિયા ખવડાવી દઉં.
આત્મા આ કરો.
આ મફલા ઓને વર્ગ્યું છે કહું રસ્તામાં
આ ગોરે ના તો
તમે તમારા ગોડાને ઘેર મૂકીને આવતા હતો યાર,
ચોહી બધી.
અલે પણ હંગાત થઈ ગયો કાલનો.
પણ ખબર શું કરે છે નાટક યાર.
પણ મહેશલાલ મારે એમ કેવું, તમે તો એ તો બરોબર હે, પણ આ જોકી બે ઉભેટો યાર, પણ આપણા આડા ડોલ ફૂટીએ.
હે મા ભાઈ બના માં છે ને
એટલે હાલો ને આત્મારામ કહું, મારા હગાને બે હાલો, મારા ના દેવાય, તમારે તો દેવાય.
એ
અલ્યા પછી બે પડશે.
બે હાલો, દે દે, વાંધો નહીં, દે હાલો બે ગોડ ઉપર એના.
સાચું કહું, કેવા નાટક કરે છે, કેવા નાટક કરે છે, સાચું કલી પડશે મફલા.
બોલે અલે એક તો એક આપણા દેવા, આપણા દેવા છે.
આત્મારામ બેને ઠોકો, મારા ના દેવા પણ તમારે તો દેવાય.
આગળ હગા તમારે ભાઈ નિમિત્તમાં રહેવાનું છે કે પછી આત્માનો ભમાવશી ભાઈ?
એ તો હોય એટલે આવજો તમે ત્યાં, કશું વાંધો નહીં.
આમાં હગા દારૂડિયો થાય હું કહું કે જો
હવે મારે તો હકો તો દેવાય નહીં, પણ બે ફટકારો એટલે પેલી બીજી વખત આવું પેલી કરે. મને તો આવું નતું લાગતું યાર આત્મારામ કે પીવા રાય.
હું તમને ક્યારનું કહેતો હતો કે ગંધ મારા કોક ઓઢાય છે,
હા, હું તો પણ કોઈ દારો પીધેલો જોયો ના હોય એટલે મારે તો એવું જ ને. હા,
એવું તો થાય, પણ હું નતો કહેતો કે ઓઢાય છે કોક. આ વાત સાચી નીકળી નહીં.
આ પણ આ તમારા વાળાની બેની જોડી મળે એટલે અમને પીધો.
અને અરે ચેનનું મને નખોડો લાગતો તો હોવાનો, તારે 100% ચોક પીઝા ના હોય.
હા,
આમાં આવું આવું જવાય અંબાજી, આવું જવાય?
ના જવાય હવે, આવું ના જવાય.
અરે
હું કહું આપણા એ કોમ કરીએ, પેલા ઓલિયા રિક્ષા બોલાવી લઈએ, પણ ઘેર મોકલવાનું કરો ને કે આપણા હેડવાન મજા નહીં આવે. હું સાચું કહું.
આ ગોડાને મોકલી દેવાની ઘેર.
એ બરોબર મહેશલાલ, તમે આપણે લુગડા લઈને આવવાના ને, યાર ફોન કરી દો અને બધાને ઘેર મોકલા.
હા,
સાચું કહું યાર, અને હગાને કહી દો ખોટો દુરુપયોગ થાય, બસ એવું કહી દો.
હારે તો ભાઈ એને કહું કે ગાડી લઈને જાય જાય કહું. બસ હો.
હા, આવી રીતે ના લઈ જવાય. એ ઓય હગા ઘેર તો તમે, અમે તો જઈએ, અમે માય દર્શન કરવા અમે જઈએ.
અમે માં દર્શન તો કરવાનો.
હાલો
દર્શન નહીં,
હાલો, હા છોકરા પેલી ગાડી લઈને આવજે.
ઘેર જવાનું તારામાં, ઘેર ઉપર હેડ, ઘેર ઉપર ફોન કરી દઉં તો
ઓ હાર હાર હાર, ગાડી લઈને આવ્યો, અમે પેલા પહોંચો થાય.
બાપા હું આગળ જતા.
જવા
આગળ હેડ તું.
હા, આપણે ગાડી લઈને આવો, અમને મોકલી દઈએ.
એવું કર્યું ને કશું વાંધો નહીં, બેહાડજો.
હા, હું તો કહું બે હાલો ને, બે હાલો ને, માર તો હગાઈ યાર.
આવ. અરે
અને બે તો હાલી ચીટલી હાલવા હગા ના મારા દેવાય યાર.
મહેશલાલ, તમારી આબરૂ આખી તો જાય અંબાજી, તમારી આબરૂ કાઢ.
આ નવીન કેમ્પમાં આવું થાય.
એટલે પણ આત્મારામ જો બધો બહાર જતો હવે મૂકો, આ ડોહો કુનાઈ કન ખાય એટલે હું હંગાત લાવે મૂકો, હેડો હંગાત હંગાત વળી નીકળી જશે.
તમે જાત્રા જો તો હાથા દિલથી જો, આ બધો દારૂ બારૂ તો ઠઠારો કરવાનો આવે છે.
એક તો હગા થાય નકર એવી રીત તો આવી ને.
મફલા મને તો જબ્બર રી ચડી છે, જબ્બર ચડી છે.
હાલો હાલો હાલો, બે પાટણ હાલો હાલો.
પણ લે આમાં દેવું જ પડે તારે.
કટાય.
ના પીધો હોય તો
કોણ પીધું?
બધા બધા.
આ તો હું મારા થાય મહેશલાલ, હું હમણાં બે દઈ નાખું, પણ હું બધો કરતી મોટો છું ને એટલે તઈને તઈને જો કે
ના ના, વાત સાચી છે. હા, ઓને પી ગયો કે હું?
હું કઉ છું, આ મુરાડીઓનો આને ભેગી કરી નાખો, ગાડી લઈને બોલાવ ફટ લઈને. અને તને તો ઘેર ઘેર જઈને તારી વલા કાઢું છું, જો ઘેર જઈને તારી વલા કાઢ નાખું. એ તારો કાળો કલર છે ને, એ ધોળો ધપ કરી નાખું તને.
આ હગા, આ તમારા ઇજ્જત કરવા લાયો? હા, આ ઇજ્જત કરવા લાયો? હા હા, તમે તો અંગાત લાઈન મારી મારી ઇજ્જત બગાડી તમે તો.
શાંતિ રાખો, શાંતિ રાખો, દરેક ને પોટલી મળશે.
હા,
પોટલી નહીં પીવી, તારો ભા હે.
આ તો
એ હોવાની આબરૂ કેટલી છે ખબર છે? કે નારોલામાં આબરૂની પથારી ફેવડી નાખી તમે તો.
હા, કેવું છે?
તમે તો મારે યાર તમારા ગામમાં આબરૂ અને તો બગાડી. બોલો મારા
આ પીપી ના નાટક કરી તો આબરૂ જાય કે?
હવે શું કેવું અને મારે હવે હગો થાય ને કે હું બે હાલું ખરો.
આ પાઘડી સીધી કરવાનું. પાઘડી સીધી.
તો ફોન કરીને ફટફટ બોલાવો.
એ તો ફોન કર્યો, આવે ગાડી હેડો.
આ મહેમાન જ પકડ ખાતા.
લે જપો જપો. અલ્યા અલ્યા, ગાડું આવ્યું, ગાડું.
તને કઈ ખબર પડે હોવા કોના વળી બોલતા નહીં એટલે ભગો ભગો કશું નહીં લ્યા.
અલ્યા યાર મહેશભાઈ, આવા મહેમાન યાર.
મહેમાન મહેમાન રીતે ના ઉપર
પણ તમે તમારા મહેમાન પણ રાખ્યું લગે રે.
બોલતા નહીં એટલે વાન વળી
પણ તમે પિતાના ત્યાંથી પીવાનું ચાલુ કરી નાખ્યું.
હા, ને
આ તમારા જ અમારા બગાડ છે. લ્યો, હાલો, ઉગાડો મને બે ઉગાડો.
મને ઊંઘાડો એટલે ખબર પડે.
લે સાધન આઈ, લે સાધન આઈ.
પકડો, આવા દે, આવા દે, બાઈક આવા દે,
લટી રહે લટી રહે, આ બધે આ બધે
ચડાવો.
બાઈક આવા દે, આવા દે, આવી જાઓ.
ઉપર ના ખબર પડે, ઉપર ના
એમ તો ના ઉભા રે ભાઈ, એવા તો નશો ઉતરી જાય છે.
બધી ખબર પડે. દારૂ દારૂ પીતા ફોન ના ભૂલી તન પછી કુવામાં પડી તો ખબર પડે.
પેલા કુવામ જેમ ને કુવામ જેમ નહીં પડતા મારા દિયોર. હા,
હોય
ગોતો પાડજી. આવો બધા. અલ્યા બે મન
નહીં તો મારા બાપાનો ફોન અમે એટલે લેવું દેવાઈ જશે.
આ દ્યો તમ તાર દે દ્યો, હું એ કંટાળે છું આવા તો ઘાટ લાઈન દે.
નહીં તો મારા બાપાનો ફોન એ રહ્યો.
એ હાથમાં લાવો. ના કરો અહીંયા કોને
લેવું
જો છે
પૂરી કરવી તો આગળ ના તો એકલા લઈ લ્યો. ગાડી આવે ને આગળ જઈએ.
પેલા એ લઈ લો ને, એ ગાડી આવે પેલા બતાવ્યું, પેલા એ કીધું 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 પેલા આવે.
એટલે ફોન કરો, લેડો આગળ થોડી હેડો હેડ આગળ સાઈડ
પકડજો, પકડજો.
ચાલો
ખોટી લાવો માર ફાઈન હાલ હમણાં.
હાલો
હું હતી એટલે
હાલો, હવે બાપા ચેટલા પોક્યા? રોડ ઉપર હો હજુ? હું પેલું હેલીપેડ નહીં આગળ રોડ ઉપર આવો બાજુ પેલા મેદાનમાં, એટલે શું આ બાઈન ઉપર એવું ગાડી લઈને આવો હેડો ફટાફટ. હા આવો હેડો. એ હા.
કશું હું લઈ ગયું જ નહીં ને.
આ પેલી ગાડી આવી ગઈ હવે આમાં હમણાં
આવી ગયો તમારો છોકરો, આવી ગયો.
ઓવા આવી ગયો એને. આ પેલો હેલિકોપ્ટર ઉપર ઉભો રહ્યો.
સીધું.
આ બે ત્રણે ત્રણના ગોડાઉન મોકલી દઈએ. હેડો.
હવે થોડું આઘું હતું, ખાલી થોડું આશ્રમ જતા રહેવાનું તો સારું હતું. એટલે આ હું હજુ હેડવું લે મફલા લાઈન ને લે.
એટલે લાવ બે ઠોકર લાવવાના હમણાં.
એટલે હાલો ઘેર ઉપર વાળું છે આપણે, ઘેર હેડો હેડો, ગાડી બિહારીને રવાના કરીએ.
જય અંબે. હેડો ઘેર, અંબાજી આવ્યો પહોંચી ગયા તમે.
મારા દિયર સારું કરજો.
હેડો.
મોનતા જ નહીં, લગીર વાતે લગીર વાતે મોન ના
બસ સાધન આવો આમ હેડો તમને.
મોનવું પડે લ્યા. કોઈ બી મોટા માણસ નું જોવો લે વિચારો.
જય અંબે જય અંબે જય અંબે.
જેમ બે ઘેર ભેગા આમાં તમે તો અમે આગે રાખી ના હેડવા દો લ્યા. આવું ના આવું કરો તો હું હેડવાનું?
આ રોડ કોનો?
એ ગાડી ધમાલ નહીં કરવાની, જીવતા બેજો.
કશું વાંધો નહીં, પહાડ જ પૂરું ડેકીમાં
બહાર આત્મારામ ડેકીમને હેઠે ને પાછળ નોખો.
જો ધમાલ કરી તારે તમારી વાત છે.
નોખો.
કોઈ બરોબર છે, પહાડ ના તો ભાઈ.
પૂરજો બહાર.
ઓય ચાલો
ના હોય ને એ ઓને આપણે આત્માનું ઘર જોયું હોય ને
લે નાસ્તો આવ્યો, નાસ્તો આવ્યો.
વાહ.
એ કેમ મેકી દેજો.
લ્યા, પણ કાઢો હેટ હેટ દોઢ ફૂટી હેડ. આ ડેકી પૂરે ને તાને ખબર પડશે.
નોખો, અમને તો પેલી એ કરી.
અને
લબડાઈ મેલો, લબડાઈ મેલો.
ન્યા ઠોકે છે લે, વાગે છે.
હા, એ ફૂટું તૂટી જાય હોત તો યાર ખોટું મગજ જશે હમણાં.
એ ખુલ્લું રાખ.
એ હેડો જવા દો.
નેકાળવાના વાળા આગળ નાખો.
એ એટલે એ આગળ હેડ.
લઈ જા
જય અંબે.
ના કને.
આજે તો જય બે મોટે.
બસ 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 બસ.
હેડો નહીં બે. હા,
હું કહું છું, આપણી પબ્લિક ને કહી દે કે કહું છું.
ઓવા કઈ દેવાના.
જય માતાજી મિત્રો, જો અમારો વિડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. પાછળ કોકી.
અને જય માતાજી મિત્રો, કોઈ બી પણ જો ગમે તો રણુજા જો, દ્વારકા જો, ગમે તે સ્થળે જો તો કોઈને પી ન જવું નહીં એવી વિનંતી છે અમારી, કારણ કે પીન જવાય તો એને દર્શન. જય માતાજી.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.